ટુ વ્હીલર ચાલકોના હેલ્મેટ જરૂરી છે, પણ ઘેટા બકરાની જેમ ટેક્સી પાર્સિંગ વગરની ઇકોમાં ગેરકાયદેસર રીતે થતી વિદ્યાર્થીઓની અવરજવર પર પોલીસને કોઈ વાંધો લાગતો નથી. આજે શહેરના સોમાતળાવ નજીકની એક ખાનગી શાળાની ઇકો વાનમાં વાઘોડિયા તરફના માર્ગ પર પલટી ખાઈ જતા કેટલાક વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા, જેઓની ધીરજ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ખાનગી વાહનમાં કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય અને જો અકસ્માત સર્જાય તો ઇન્સ્યોરન્સ કંપની એક પણ રૂપિયો ચૂકવતી નથી. આ નિયમ અંગે પોલીસ બાકાયદા વાકેફ છે, પણ હપ્તાખોરીની છત્રછાયામાં શહેર જિલ્લામાં વિદ્યાર્થીઓની હેરાફેરી કરતી ઇકો વાન મોટાભાગે પ્રાઇવેટ પાર્સિંગમાં ચાલે છે. ઇકોમાં બેસેલા વિદ્યાર્થીઓ પોતાના સ્વજોખમે મોતની સવારી કરે છે, છતાંય આરટીઓ કે પોલીસ વિભાગ દ્વારા કોઈ પણ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી. આજે શહેરના સોમાતળાવ નજીક એક ખાનગી શાળામાં ચાલતી સ્કૂલની વર્દીની ઇકો વાન વાઘોડિયા તરફ જતા સમયે દત્તનગર નજીક પલટી ખાઈ ગઈ હતી. ઇકો વાનમાં નાના બાળકો પણ હતા, જેઓને સામાન્ય ઈજા થતાં સારવાર અર્થે ધીરજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. નવાઈની વાત એ છે કે પલટી ગયેલી ઇકો વાન પણ ખાનગી પાર્સિંગની હતી. આરટીઓના નિયમ પ્રમાણે ખાનગી વાહનોમાં પેસેન્જરોની હેરાફેરીમાં ગુનો બનતો હોવા છતાંય અહીંયા બાળકોની હેરાફેરી થતી હતી. જોઈએ હવે પોલીસ અને આરટીઓ તંત્ર શું કાર્યવાહી કરે છે.